ભરૂચ જિલ્લામાંથી વહેતી નર્મદા નદીના વિશાળ પટમાંથી લાંબા સમયથી મોટા પાયે આડેધડ રેતી ખનન થઈ રહ્યું છે, જેના કારણે પર્યાવરણ માટે જોખમ ઊભું થઈ શકે છે. ભરૂચ જિલ્લાના નારેશ્વર પંથક તેમજ ઝઘડિયા તાલુકાના ભાલોદ પાણેથા પંથકમાં નર્મદાના વિશાળ પટમાંથી લાંબા સમયથી આડેધડ રેતી ખનન થાય છે. મોટા પાયે નદીમાંથી રેતી ઉલેચતા નદીમાં ઊંડા ખાડા પડતા માણસો ડૂબવાની સંભાવનાઓ વધી રહી છે. આગળના વર્ષો દરમિયાન ઝઘડિયા તાલુકાના ભાલોદ પંથકમાં નર્મદામાં પડેલા ઊંડા ખાડામાં ચાર નાના ભૂલકાઓના ડૂબી જવાની ઘટનાઓ બની હતી. ચાર માસૂમ જિંદગીઓ નંદવાઈ જવાની ઘટના બાદ પણ તંત્રને સદબુદ્ધિ મળી નથી અને ઘણા ઠેકાણે નર્મદાના પટમાં નિયમ વિરુદ્ધ આડેધડ રેતી ખનન થઈ રહ્યું છે. ઉપરાંત રેતીવાહક વાહનો મોટાભાગે ભીની અને પાણી નીતરતી રેતીનું વહન કરતા હોય ટપકતા પાણીને કારણે રસ્તાઓને નુકસાન પહોંચે છે. ભરૂચના જિલ્લાના નારેશ્વર ઓજ પંથકમાં આવેલ રેતીની લીઝોમાં કેટલાક નેતાઓની પણ ભાગીદારી હોવાની ચર્ચાઓ ઉઠવા પામી છે. નર્મદા નદીમાં આવેલ રેતીની લીઝો પૈકી કેટલીક લીઝો વડોદરા જિલ્લાની હદમાં આવેલ છે. કેટલીક લીઝો સાથે મોટા માથાઓ સંકળાયેલા હોવાથી અધિકારીઓ સમક્ષ પગલાં લેવામાં આંખ આડા કાન કરતા હોવાની ચર્ચાઓ પણ જિલ્લાની જનતાઓમાં ચર્ચાઈ રહી છે. ત્યારે તટસ્થ અને ન્યાયિક કાર્યવાહી કરવા તંત્ર ક્યારે આગળ આવશે એ બાબતે પણ સવાલો ઊભા થઈ રહ્યા છે.